વાલિયાની ગોદરેજ કંપનીના સલ્ફોનેશન આસિસ્ટન્ટ મેનેજરે 3 વર્ષમાં કંપનીનું 12.62 કરોડનું કરી નાખતા ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વાલિયા ગોદરેજ કંપનીમાં છેલ્લા 7 મહિનાથી Subish Nair unit head assistant vice president તરીકે ફરજ બજાવે છે. તેમની કંપનીમાં અલગ અલગ કેમિકલનું ઉત્પાદન કરવામાં આવે છે, જે ભારત અને વિદેશમાં માલની આપલે થાય છે. કંપનીમાં તૈયાર થયેલા ઉત્પાદનના નિકાલ વેચાણના હિસાબમાં તેમજ તૈયાર થયેલા માલના નિકાલ વેચાણ હિસાબમાં તફાવત જણાયો હતો. તેમણે કોર્પોરેટ ઓડિટની ટીમ દ્વારા ચકાસણી કરાવતા તેમાં ઉત્પાદનની પ્રક્રિયાની 7 પ્રકારની સામગ્રી ઉત્પન્નમાં કરોડોની ગોબચારી સામે આવી હતી. ફેક્ટરીના રેકોર્ડમાં તેનો ઉલ્લેખ થયો ન હતો, જેના પગલે સિસ્ટમમાં ડેટા સાથે છેડછાડ કરી સ્ક્રેપમાં તેને માત્ર 4.68 કરોડમાં વેચી દેવાયું હતું. જોકે તેની મૂળ કિંમત 17.30 કરોડ હતી. તપાસ દરમિયાનમાં માલુમ પડ્યું હતું કે કંપનીમાં સલ્ફોનેશન આસિસ્ટન્ટ મેનેજર તરીકે ફરજ બજાવનારા ભરૂચની કૃષ્ણાનગર સોસાયટીમાં રહેતા શૈલેષ મહેતા ઉત્પાદન થતા મટીરીયલ્સને સ્ક્રેપમાં ગણતરી કરી 12.62 કરોડનો લોસ કરાવી પોતાનો આર્થિક ફાયદો કર્યો હતો. જેથી તેમણે ઓડિટ રિપોર્ટના આધારે તત્કાલીન સલ્ફોનેશન આસિસ્ટન્ટ મેનેજર શૈલેષ મહેતા વિરુદ્ધ કંપની સાથે ઠગાઈ કર્યાની ફરિયાદ નોંધાવી છે.